નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ચૈત્રી નવરાત્રિમાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મળી છે મોટી ભેટ, તેમજ પગાર પેન્શનમાં રૂપિયા 13,464 રૂપિયાનો વધારો થશે. તો વિડીયોમાં સંપૂર્ણ વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્રીય કર્મચારીઓને નવરાત્રિ પર મોટી ભેટ મળી છે. તો કર્મચારીઓના પગારમાં જંગી વધારો થયો છે. 1 કરોડ 15 લાખ સેવારત અને નિવૃત્ત કર્મચારીઓને પરિવારોને આનો સીધો લાભ મળશે. તો આ વર્ષ કેન્દ્રીય કર્મચારીઓ માટે ભેટોથી ભરેલું છે. તો પહેલાં આઠમા પગાર પંચની મંજૂરીની જાહેરાત કરવામાં આવી અને પછી આવકવેરા મુક્તિમાં વધારો કરવામાં આવ્યો. તો હવે સાતમા પગાર પંચ હેઠળ પગાર મેળવતા કર્મચારીઓના પગારમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. તો સરકાર દ્વારા કર્મચારીઓને પગાર વધારાની ભેટ આપવામાં આવી છે. તો કર્મચારીઓનો પગાર 2160 રૂપિયાથી વધારીને 13,464 રૂપિયા કરવામાં આવ્યો છે. આનાથી દેશના 1.15 કરોડ કેન્દ્રીય કર્મચારીઓને સીધો ફાયદો થશે. તો નવરાત્રિ પહેલાં પેન્શનરોના પેન્શનમાં અને કર્મચારીઓના પગારમાં ભેટ આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના પહેલાં કર્મચારીઓને ભેટ મળી છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં સુધારો 2026 સુધીમાં આઠમા પગાર પંચની ભલામણો અનુસાર થશે. આ પહેલાં પણ કેન્દ્રીય કર્મચારીઓને પગાર વધારાની ભેટ મળી ચૂકી છે. તો કર્મચારીઓ આ પગાર વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો હવે સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં વધારો થયો છે. તો આ વધારો 1 જાન્યુઆરીથી અમલમાં આવશે. તો મોંઘવારી ભથ્થામાં સુધારો કરીને કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. તો સાતમા પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન બાકી રકમ સાથે પગાર અને પેન્શન મેળવતા કર્મચારીઓના ખાતામાં જમા કરવામાં આવશે. તો આ 1 જાન્યુઆરીથી અમલમાં આવશે. તો ચાલો જાણીએ કે મોંઘવારી ભથ્થામાં વધારાને કારણે કયા સ્તરના કર્મચારીઓનો પગાર કેટલો વધ્યો છે. તો મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આનાથી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે. તો કર્મચારીઓને સ્તર મુજબ મૂળભૂત પગાર મુજબનો વધારાનો લાભ મળશે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે.
તો કર્મચારીઓ માટે સ્તરવાર પગાર વધારો. કેન્દ્રીય કર્મચારીઓને મૂળ પગારના આધારે 2% પગાર વધારાનો લાભ મળશે. તો મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત 53%થી વધીને 55% થઈ ગઈ છે. તો સાતમા પગાર પંચમાં કર્મચારીઓ માટે લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. તો લેવલ 1ના કર્મચારીઓના પગારની વાત કરીએ તો જેમાં 53% મોંઘવારી ભથ્થા સાથે વ્યક્તિને 9,540 રૂપિયા મોંઘવારી ભથ્થા તરીકે મળે છે. જ્યારે તે 55% સુધી પહોંચશે ત્યારે તેમાં મૂળ પગારના આધારે 2%નો વધારો થશે, જે દરે મહિને 360 રૂપિયા અને વાર્ષિક 4,320 રૂપિયા થશે દોસ્તો. ત્યારબાદ બીજા સ્તરના કર્મચારીઓના પગારની વાત કરીએ તો તે જ સમયે લેવલ 2 કર્મચારીઓનો મૂળ પગાર 19,900 રૂપિયા છે, જેમાં 53% મોંઘવારી ભથ્થા સાથે વ્યક્તિને 10,547 રૂપિયા મોંઘવારી ભથ્થા તરીકે મળે છે. જ્યારે તે 55% સુધી પહોંચશે ત્યારે તે મૂળ પગારના આધારે 2% વધીને મહિને 398 રૂપિયા અને વાર્ષિક 4,776 રૂપિયા થશે, જે કુલ પગારમાં વધારો કરશે મિત્રો. ત્યારબાદ ત્રીજા અને ચોથા સ્તરના કર્મચારીઓના પગારની વાત કરીએ, તેવી જ રીતે લેવલ 3 કર્મચારીઓનો મૂળ પગાર 21,700 રૂપિયા છે, જેમાં 2% ડીએના વધારા સાથે માસિક 434 રૂપિયાનો વધારો થશે, તો વાર્ષિક 5,208 રૂપિયાનો વધારો થશે. તેમજ લેવલ 4ના કર્મચારીઓનો મૂળ પગાર 25,500 રૂપિયા છે, જેમાં કુલ પગારમાં 2%નો વધારો થઈને મહિને 510 રૂપિયા અને વાર્ષિક 6,120 રૂપિયા થશે મિત્રો. તેવી જ રીતે સ્તર 5 અને 6ના કર્મચારીઓની વાત કરીએ તો લેવલ 5ના કર્મચારીઓનો મૂળ પગાર 29,200 રૂપિયા છે, જે 2%ના વધારા પછી દર મહિને 584 રૂપિયા અને વાર્ષિક 7,008 રૂપિયાનો લાભ આપશે. તેમજ લેવલ 6ના કર્મચારીઓનો મૂળ પગાર 35,400 રૂપિયા છે, જેના પરિણામે દર મહિને 708 રૂપિયા અને 2%ના વધારા સાથે વાર્ષિક 8,496 રૂપિયાનો વધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો લેવલ 7 અને લેવલ 8ના કર્મચારીઓ વિશે, તો સ્તર 7ના કર્મચારીઓનો પગાર 44,900 રૂપિયા છે, જે 2%ના વધારા સાથે દર મહિને 898 રૂપિયા અને વાર્ષિક 10,776 રૂપિયા વધશે. તેમજ સાતમા પગાર પંચ હેઠળ સ્તર 8ના કર્મચારીઓનો મૂળ પગાર 47,600 રૂપિયા છે, તો 2%ના મોંઘવારી ભથ્થામાં વધારાને કારણે કુલ પગારમાં દર મહિને 952 રૂપિયા અને વાર્ષિક 11,424 રૂપિયાનો લાભ મળશે મિત્રો.
ત્યારબાદ સ્તર 9 અને 10ના કર્મચારીઓ વાત કરીએ તો લેવલ 9ના કર્મચારીઓનો મૂળ પગાર 53,100 રૂપિયા છે. તો 2% મોંઘવારી ભથ્થામાં વધારાને કારણે રૂપિયાનો લાભ થશે તો 10,062 પ્રતિમાસ અને કુલ પગારમાં વાર્ષિક 12,744 રૂપિયા. તેવી જ રીતે સ્તર 10ના કર્મચારીઓનો મૂળ પગાર 56,100 રૂપિયા છે, જેમાં 2 ટકાના મોંઘવારી ભથ્થામાં વધારાથી દર મહિને 1122 રૂપિયા અને કુલ પગારમાં વાર્ષિક 13,464 રૂપિયાનો વધારાનો લાભ મળશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને પણ મોટા લાભો મળશે. તો કેન્દ્રીય કર્મચારીઓની જેમ પેન્શનરોને પણ લાભ મળશે. તો પેન્શનરોનું લઘુત્તમ મૂળભૂત પેન્શન 9,000 રૂપિયા છે. તો 2% મોંઘવારી ભથ્થામાં વધારાને કારણે રૂપિયા 180નો માસિક પેન્શન અને 2160 રૂપિયા વાર્ષિક પેન્શનનો વધારાનો લાભ મળશે. તો લેવલ 1થી 10ના જે કર્મચારીઓ આવતા હોય તેની વાત કરીએ તો સ્તર 1માં પટ્ટાવાળા અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, તો સ્તર 2માં લોઅર ડિવિઝન ક્લાર્ક, તેમજ સ્તર 3માં કોન્સ્ટેબલ અને કુશળ વેપાર સ્ટાફ, તેમજ સ્તર 4માં સ્ટેનોગ્રાફર અને જુનિયર ક્લાર્ક, તેમજ સિનિયર ક્લાર્ક અને મદદનીશ સ્તર 5માં, તો સ્તર 6માં નિરીક્ષક અને જુનિયર ઇજનેર, તેમજ સ્તર 7માં સુપ્રિન્ટેન્ડન્ટ અને આસિસ્ટન્ટ એન્જિનિયર, તેમજ સ્તર 8માં સિનિયર સેક્શન ઓફિસર, તેમજ સ્તર 9માં નાયબ પોલીસ અધિક્ષક અને સ્તર 10માં ગ્રુપ એ અધિકારીઓ જેમ કે આઈએએસ અને આઈપીએસ. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.